હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. પણ છે ને બ્લોગની શરૂઆત આજે સાંજના થાય. કેટલા વાગ્યા છે એનું?
અત્યારે વાગ્યા 7 વાગવા અડધી કલાકની વાર છે.
6:30 થયા છે.
6:30 થઈ ગયા છે. જો અત્યારે મારે એક આંખે ને આ હોજી ગઈ છે, એટલે સવારથી આપણે કાંઈ વિડીયો નથી બનાવ્યો કે નથી કાલે બનાવ્યો. અત્યારે કેપેસિટી એવી નથી કે હું વિડીયો પણ બનાવું, પણ અત્યારે થોડુંક સારું છે ને એટલે જુઓ મારા મોઢા પરથી તો તમને એમ ખબર જ હશે કે બેનની તબિયત નથી સારી, એટલે અત્યારે છે ને 2 દીથી અમે કાંઈ વિડીયો નથી બનાવ્યો. મેં કીધું લાવો આજે શરૂઆત કરીએ. તો આજે જો આજે ફરી ઓર્ડર છે કે કાંઈક સારું જમાડો ટિફિનમાં, તો અમે આજે સારું ટિફિનમાં શું બનાવ્યું. અહીંયા સરસ મજાનું ગ્રેવીવાળું આપણે બટેકાનું શાક છે, આ તમે જોઈ શકો છો. અહીંયા આપણે દાળ ફ્રાય બનાવી છે, એમાં વઘાર કરવાનો બાકી છે. તો અત્યારે હવે ઉપરથી આપણે સરસ મજાનો એકદમ મસ્ત બધાનો ચટાકેદાર આપણે વઘાર કરશું. અને અહીંયા જીરા રાઈસ ભાત બનાવવા માટે અહીંયા જુઓ આ ભાત ઠંડા થવા માટે રાખી દીધા છે. ને અહીંયા અમારે બનાવવાની છે પૂરી, તો એના માટે તૈયારી થાય છે પૂરીની. તો ચાલો હવે દાળ ફ્રાયનો આપણે ઉપરથી મસ્ત મજાનો ચટાકેદાર વઘાર કરશું. અને અહીંયા બટેકાનું શાક તો બની ગયું છે, તો હવે એને આપણે ઉતારી લઈશું. અને જીરા રાઈસ ભાત બનાવવાના છે એટલે ઉપરથી આપણે એનો પણ વઘાર કરશું. તો જો અહીંયા વઘાર્યું આપણે હવે લઈ લીધું છે. તો ચાલો મસ્ત મજાનો વઘાર કરી દઈએ, પછી દાળને ઉતારી દઈએ અને તેલ થવા દઈએ આપણે ગરમ, જેથી ફટાફટ પૂરી બની જાય. ફક્ત 40 પૂરી બનાવવાની છે અમારે, વધારે પૂરી બનાવવાની નથી, બરોબર? 40 જ.
તો ચાલે, આપણે જાજો લોટ કર્યો.
ના, 40 કારખાનાની, પછી આપણે પાછી દુકાનની બે ટિફિનની બાકી, પછી ઘરની બધાની થઈ જાય.
ક્લાઇમેક્સ બાકી છે.
હા. બરોબર. જો અમારા મનીષા ભાભી કે લાવ લોટો જાજો ભાઈ તો થઈ જાય, અહીંયા ઘટે જ નહીં કાંઈ, ટૂંકમાં વધે નહીં, ઘટે પણ, બરોબર? અમારા રસોડામાં એ ચાલુ જ હોય. તો ચાલો મસ્ત મજાનો વઘાર કરીએ. તો ચાલો અહીંયા જીરા રાઈસ ભાત પણ હવે આપણા બની ગયા, આપણે વઘાર કરી લીધો છે જીરા રાઈસ ભાતનો પણ. દાળ પણ કમ્પ્લીટ થઈ ગઈ, શાક પણ થઈ ગયું. તો હવે આપણે પૂરી તળવાનું ચાલુ કરશું. તો ચાલો ફટાફટ પૂરી તળીએ હવે આપણે.
પિક્ચર જોવા કેદી લઈ ગયા?
બિચારીને હજી બહુ ફાવતું નથી કા દીના?
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જો તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે પૂરી તળશું. તો અહીંયા મસ્ત મજાની અમારા મનીષા ભાભીએ ગોળ ગોળ પૂરી બનાવી છે, સરસ મજાની એક નંબર પૂરી બનાવી છે હો. જુઓ કેવી સરસ તરાઈ છે, જુઓ.
એ આ જો લોટ વાળી કરી ને એટલે આવું થાય, ચલો મસ્ત થાય.
ગોળ ગોળ દડા જેવી પૂરી હો, આજે તો દડા જેવી પૂરી બનાવી છે, ગોળ ગોળ. આજે ત્રિકોણ પૂરી નથી બનાવી, ગોળ પૂરી. આના પહેલા કોમેન્ટ હતી કે બેન તમે કેમ ત્રિકોણ પૂરી બનાવો? તો અમારે એને ગોળ પૂરી બનાવવામાં વાર લાગે અને એમાં જો બપોરે દેવાની હોય ને તો 108ની સ્પીડે બનાવવી પડે, તો એટલે અમે ત્રિકોણ બનાવી નાખીએ. જો આજે નિરાંતે એટલે અમે હવે ગોળ બનાવી, જોયું? આવી બી બનાવીએ એમ તો અમે, જોયું ને? જો મસ્ત દડા જેવી ફૂલે ને બાકી.
આ તો જો આ મસ્ત બરાબર થઈ.
બધી મસ્ત જ છે ભાઈ, હવે સરસ જ. તમે મસ્ત હો તો પૂરી એ મસ્ત જ હોય.
એ લોટ ચોપડી ને એટલે એવી લાલ થઈ જાય જરા. હવે લોટ નથી ચોપડવો એમ હોય.
તો ચાલો ફ્રેન્ડ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો આજે સાંજના ટિફિનમાં છે, આ તમે જોઈ શકો છો, અહીંયા મસ્ત મજાની દાળ ફ્રાય બનાવી છે અને આ છે બટેકાનું શાક અને પૂરી. જો આમાં પણ પૂરી છે, આમાં પણ પૂરી છે અને સાથે છે જીરા રાઈસ ભાત. તો સાંજના ટિફિનમાં આજે આપણે બનાવેલું છે જીરા રાઈસ ભાત, બટેકાનું શાક, દાળ ફ્રાય ને પૂરી. તો ચાલો ફાઇનલી હવે ટિફિન બની ગયું છે, તો હવે ટિફિન ભરવાનું છે. તો આ પણ ઓર્ડર પ્રમાણે ટિફિન બનાવેલું છે, કેમ કે આજે અમને કંઈક સારું બનાવવાનો ઓર્ડર હતો. તો સારામાં તો શું, કાલે પાઉંભાજી બનાવી હતી, પરમ દિવસે આપણે મકાઈ પનીરનું શાક બનાવ્યું હતું, ચાપડી શાક બે દી પછી બનાવવાનું છે. તો સારામાં તો બીજો મને આ ઓપ્શન લાગ્યો, સારામાં સારું, એકદમ હળવું અને નરમ સાંજમાં, બરોબર? કેમ કે સાંજે હોય એટલે થોડું હળવું હોય તો સારું, ચાપડી શાક દિવસે હોય તો સારું, એમ કરીને આપણે ચાપડી શાક દિવસે રાખશું. તો આજે સાંજના ટિફિનમાં આ મેનુ બનાવ્યું છે. તો મારે છે ને મોઢાનો લુક થોડોક ઉડી ગયેલો છે, કેમ કે મારી તબિયત થોડીક સારી નથી, થોડીક એટલે થોડીક સારી છે અને થોડીક નથી પણ સારી. જો આ પણ અત્યારે પણ એવું જ છે, એટલા માટે થઈને આપણે આખો દિવસ કાંઈ વિડીયો નથી બનાવ્યો, કેમ કે બહુ હોજી ગઈ હતી. અત્યારે થોડું થોડી ઓછી થાય છે, એટલે એ તો વાંધો નહીં, કાલ સુધીમાં થઈ જશે. પણ મેં કીધું લાવો નાનો અમથો વિડીયો પણ આજે બનાવી તો દઈએ આપણે, એટલા હાટું થઈને મેં બપોર પછી વિડીયો ચાલુ કર્યો. તો તાવ બી આવે, ઠંડી લાગે, એવું બધું ચાલ્યા રાખે છે. દવા બવા ચાલે છે, એટલે લગભગ કાલ સુધીમાં આપણે સારા થઈ જશું એવી આશા છે. પછી દવાખાને જાશું પાછા બતાવવા. તો ચાલો, એ તો બધું ચાલ્યા રાખે. અને અત્યારે હવે આપણે આ બનાવ્યું છે એ તો એ ભરી દઈએ ટિફિન, બરોબર? તો ચાલો ફટાફટ ભરીએ.